તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે છે જન્માષ્ટમી, તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. તમારા લોકોને તો અડધી થઈ ગઈ છે, અમારે હજી હવે ચાલુ થઈ છે. તો ચાલો આપણે કાનજીની પૂજા કરી લઈએ, પછી મળીએ.
આપણે રેડી થઈ જઈએ. સીડી પર બેઠી બેઠી વેફર ખાય અને ફુગ્ગા ફૂલાની વાત આવી ને તે કામમાં પેટમાં હવા નહીં, મેં ખાધું નહીં કશું.
ગાઈસ, એક ચીજ કહી દઉં, બધું ડેકોરેશન મેં કર્યું હો. મમ્મી બલૂનનું ડેકોરેશન કર્યું.
એ આ બધાનું વાપરવાની તમારે તમને ખબર હોય ને કોને કર્યું હોય.
અબે સાલે.
આપણે જ કર્યું હોય, એ બધા તો ફેંકા જ મારતા હોય.
મમ્મી પ્રૂફ હોય મમ્મી.
મમ્મીને ખબર હે મેચ કર્યો. આ ચાલ ચાલ, બધું ચાપા બની જશે, બધું ચાપી બે જશે. અમે બનાવીશું પૌવા. હું પરોઠા બનાવી કહેતો તો પણ ના બનાય. ભૂંગળાથી પેટ ભરાય કોઈ? પૌવાથી થોડું થોડું ભરાઈ જાય, ચાલે એવું.
ચાલે એવું?
હમ, ચાલે એવું.
ઓલા મૂકી દઉં.
ના, ચાલે એવું તો ભરવા દો. પણ આપણો ગોઠિયાન ભુજ આલુ આ હરી ભુજિયા છે.
ભૂગળા.
વાલું સેવા.
રતલામી સેવ, આ એક આલુ સેવ. એ બેથી ભૂલ, આમાં બેથી ભૂલ થઈ જાય. રતલામી સેવ અને પૌવા હા લાગે.
તમે ટ્રાય કરજો.
તમે ટ્રાય કરજો.
પૌવા બનાવી.
પણ ભેળા પૌવામાં ટ્રાય કરજો.
કોરા પૌવા મારા લાગે, બેના પૌવા ટ્રાય કરજો. પી લે ફટાફટ ચા, ચમકા મને ભૂખ લાગી. ટાઈમ આવી ગયો કે અમે તમને બતાવી દઈએ કે શું બનાવ્યું તારનું. જો, આવું બનાવ્યું છે સન મસ્ત. જેમ જેમ અમારી જન્માષ્ટમી જતી જાય, જેમ જેમ અમે ઉજવતા જઈએ, એમ એમ અમારો આ ડેકોરેશન સામાનનો વધતો જાય. જો અમે તમને અમારે પહેલાં જન્માષ્ટમીની ફોટો બતાવીએ ને, તો એમાં આવું કંઈ ફુગ્ગા બુગ્ગા નહોતા, કંઈ આવો હેચકો નહોતો. અમુક હતા આવા જે નેચરે ફૂલ લગાવેલા, પણ એટલું બધું નહોતું. જેમ જેમ ટાઈમ જાય છે એમ એમ
દ્વારકાધીશ સહાય કરતો જાય.
હા.
અમે આગલી વખત ઓર.
અમે પહેલી વખત અમારા જોડે એટલું બધું નહોતું. અમારા જોડે જે અમુક એક ત્યાં અમે જે રહેતા હતા ને પહેલાં, જેટલા ઘર લીધું હતું, એટલે એક ફૂલનું ગમલો પડ્યો હતો, તો એમાં લગી લગી ફૂલ કાઢીને એટલે આમ ચોંટાડી દેતા હતા ટેબલ ઉપર, અને એવી રીતે જ બનાવ્યું હતું. એ વિડીયો અમારા મમ્મીના ચેનલમાં છે, ઇન્સ્ટાગ્રામવાળી ચેનલમાં છે, તમે જઈને જોઈ લેજો એવું હોય તો. થોડું નીચે જવું પડશે, તાણ મળશે. પણ આપણો કનુડો સપોર્ટ દેખાડતો રહ્યો, અમે આગળ વધતા રહ્યા.
આવું બનાવ્યું છે તમે. અને મેં, ઋતુએ અને મમ્મીએ બનાવ્યું.
હવે તે તો બનાવ્યું.
તો thank you to Ritu and my mummy.
ક્યોંકિ આ આખું ફૂલોનું ડેકોરેશન મારા આઈડિયા ઉપર થયું હતું.
અને એ હેચકો મમ્મીએ બનાવ્યો.
તો અને ફ્લાવર્સનું ડેકોરેશન, પેલો એ ફુગ્ગાનું ડેકોરેશન મમ્મીએ કર્યું, કેમ કે મને આવડતું નહીં લગાવતો ફુગ્ગા.
ઋતુ તો પેટમાં
ફાળો રહ્યો, ખાલી ફુગા ફુલાવાનો.
એમ તો પેટમાં હવાય નથી ફુગા ફુલાવાની.
ગાઈસ, તમારું મારા પેટમાં હવા હતી.
ફુગ્ગા ફુલાવાની તે મમ્મી એકલી ફુલાવે.
આ એના ખાલી આ એના બધા ફ્લાવર છે ને, એ મેં સેટ કર્યા, ભાઈએ ખાલી ફ્લાવર સેટ કર્યો.
બસ મેં એટલું જ કર્યું.
બીજું કોઈ કામકાજ નહીં કર્યું અને મારી હેલ્પ કરી, ખાલી આ સ્ટિક કરવાનું.
મિત્રો, અમે ત્યાં નીકળી જઈએ છીએ મંદિરે જવા માટે. એ પણ હોય અમુક મંદિરો, એટલે જઈએ હતા.
તડકો પડે એટલા.
આજે તો મસ્ત તડકાવાળો દિવસ છે.
તડકો પડે એટલા મેં આવું કરેલો.
ગૌ ગૌ હી ગૌ.
જો ઘઉં ઉકાઈ ગયા, જો સાચું કેટલા ઘઉં છે તમે નહીં.
ગૌ હી. હા, અમે જઈએ મંદિરે. મિત્રો, બહુ ભીડ આજે તો.
ઉપર રાખ થોડું, બધું દેખાય એવું આગળ આવી.
બહુ ભીડ. આગળ જઈને લઈ. આઠમના આટલા બધા લોકો દર્શન કરવા આવ્યા છે અને આ દરરોજ ખબર નહીં આટલા આવી કે નહીં, શું કે અમે દરરોજ નહીં આવતા, ખબર નહીં આજે આઠમ એટલે કંઈ એવું કશું કેવું.
એટલે આટલું નીચે રાખીને કરાય.
બધા માનતા હોય આવે ને દર્શન કરવા.
એમાં લગાવેલું છે જેમ આપણે ઇન્ડિયાના મંદિરોમાં હોય ને, મોટા મંદિરોમાં એવું. મિત્રો, આવું જો, આવું છે મંદિર.
ખાધું માપનું.
એટલે બૂટ બૂટ મૂકવાનું બનાવ્યું આ વખત તો.
જો પેલી આરી છોકરીઓમાં 400.
ઘેર આવી જશે તાર ના વાગે સી 10 તો 13 થઈ અને જો કાનું બને છે, ચમક અમે મોડા આવ્યા હતા એટલા ડિલિવરીમાં આજી ગયો
અમુક કાઢી તો નહીં.
અને બનાવ્યા સી.
શાંતિ શાંતિ શાંતિ.
હા હા.
ચાલુ રોધવાનું.
હમ દાજુ ચાઈ રીતે.
થોડી વાર લાગશે. અલા, હું રોટલી જોવા મળી એટલે સાચું.
વાર લાગશે બનતો.
હા, થોડી વાર છે.
હજુ વાર. ઓહા હા ઓહા હા હા.
શાક શાક ચડવાનું.
મિત્રો, મમ્મીએ કોંજીન ખાવાનું ધરાવી દીધું છે.
તો જો આમાં આલુના પરાઠા, રોટલી, કાજુ કતરી, પાપડ, બટાકાનું શાક, પછી ઢોકળા, ભાત, પછી કઢી પેલા એની ઢોકળાની અને દાળ.
ઢોકળા, કઢી.
ભગવાનને ધરાવી દીધું છે, આપણે ખાઈ લઈએ તાણ. તે આટલા બધા પકવાન બનાવ્યા. બાકી તો આટલું બધું નહીં બનાવતા, પણ આજે જન્માષ્ટમી એટલે બનાવ્યા. 12 વાગી જશે અને મમ્મી કોણ જઈને પૂજા કરે, ફેરથી નવડાવે છે. એ નવડાવો તો પરી નવડાવે છે. જો મિત્રો, મમ્મીએ કોણ જઈને બેહાડી દીધા છે હેચકામ. આ કપડાં પહેરાય કેસરી ને લીલા કલરનો. મમ્મી પૂજાનો બધો સામાન બનાવે.
આરતી કરવાની.
મિત્રો, આરતી ચાલુ થઈ જશે. ઋતુ પહેલાં આરતી કરે, પછી મમ્મી કરશે, પછી એટલે હું કરી દે.
હવે નહીં, આરતી કરવાની.
તો <laughs> એ તો ચાલે.
તરફ આરતી કરો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. આજે કોંજના આવા કપડાં પહેરાયેલા.
તો મિત્રો, પ્રસાદ ધરાવી દીધી છે. મેરી આપણો ખોડ અને
પંજરી, એને પંજરી કહેવાય.
ઓકે, ભૂલી ગયો તો.
ખોડ નહીં, પંજરી કહેવાય. પણ એમાં પેલું એ નહીં નાખ્યું મેં પાવડર ધોણાનો ને
પંજરી પંજરી, હા. હું હાનો? હા, પાવડર નહીં નાખ્યો એટલે
અને દૂધ દૂધ થાય
દૂધ એમાં ના આવે, પંજરી.
દૂધમાં દૂધ ના આવે, કેળું અને બદામ.
તો અમારા ઘેર બધા આવતી રહે.
તો મિત્રો, આજ માટે એટલું જ. મળીશું કાલે.
અરે પપ્પાનું ઉતારી.
શુભરાત્રી.